આજે જે સંભારિયા મરચાંની રેસીપી હું તમારા માટે લઈને આવી છું એ જમવાનો સ્વાદ તો બમણો કરી જ દેશે, પણ ભૂખ વગર પણ તમે 4 રોટલી ખાઈ જાવ ને એટલા ટેસ્ટી બને છે અને ફ્રીજમાં રાખો તો એ 4-5 દિવસ સુધી સારા રહે છે. ફ્રેન્ડ્સ, મારી ચેનલ Food with Falguniને તમે હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો અહીં મેં 200 ગ્રામ જેટલા આ પ્રકારના જે થોડા મોટા મરચાં આવે છે એ લીધા છે. આ મરચાં થોડા મોળા હોય છે. જો તમને તીખું વધારે પસંદ હોય તો આના કરતાં નાના અને થોડા તીખા મરચાં આવે એ પણ તમે લઈ શકો. હવે મરચાંને ધોઈ અને સરસ રીતે કોરા કરી લઈશું. કોરા કરીશું તો જ એ લાંબા સમય સુધી સારા રહેશે. હવે પહેલાં તો એનો ડીટાનો ભાગ કાઢી નાખવાનો અને ત્યાર પછી આ રીતે વચ્ચેથી એના ઊભા બે ભાગ કરી દેવાના. હવે તમે એને આટલા લાંબા પણ રાખી શકો, પણ મેં ફરી પાછા એના વચ્ચેથી બે ભાગ કર્યા છે જેથી એની સાઈઝ થોડી નાની થઈ જાય. તો આ રીતે બધા મરચાંને સુધારીને તૈયાર કરી દીધા છે. તમે જોઈ શકો છો એમાં વધારે બી પણ નથી. જો વધારે પડતા બી હોય તો બીનો ભાગ કાઢી નાખવાનો. હવે અહીં મેં એક પેન લઈ લીધું છે અને એમાં 2 ટેબલ સ્પૂન જેટલા શિંગદાણા લઈશું. શિંગદાણાને થોડા શેકવાના છે. તો આ રીતે એના પર થોડા ડાર્ક સ્પોટ આવે ત્યાર પછી અહીં મેં લીધા છે 2 ટીસ્પૂન જેટલા સફેદ તલ અને તલને પણ શિંગદાણા સાથે જ થોડા શેકીશું. ગેસ ધીમી આંચ પર ચાલુ જ છે. તલ હલકા શેકાય એટલે એમાં 1 ટીસ્પૂન જેટલી વરિયાળી ઉમેરીશું. ફ્રેન્ડ્સ, અહીં તમે ઈચ્છો તો સૂકા કોપરાનું છીણ પણ આમાં ઉમેરી શકો અને એ ઉમેરવું હોય તો એ પણ 1 ટીસ્પૂન જેટલું ઉમેરવાનું. વરિયાળી ઉમેર્યા પછી એકાદ મિનિટ સુધી બધું શેકવાનું. ત્યાર પછી ગેસ બંધ કરી એને બીજા વાસણમાં લઈ લેવાનું અને થોડું ઠંડુ થવા દેવાનું. ઠંડુ થાય પછી એને આપણે મિક્સરમાં પીસવાનું છે. મિક્સરમાં એનો સાધારણ દરદરો પાવડર બનાવવાનો છે, ઝીણો પાવડર નથી કરવાનો. તો તમે જોઈ શકો છો આ પ્રકારનું દરદરું વાટી લીધું છે. હવે એક પેનમાં 2થી 3 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લઈશું. તેલ થોડું ગરમ થાય એટલે એમાં હાફ ટીસ્પૂન રાઈ ઉમેરીશું. રાઈ ફૂટે એટલે હાફ ટીસ્પૂન જેટલું જીરું ઉમેરીશું અને ઉમેરીશું 1/4 ટીસ્પૂન જેટલી હિંગ. ત્યાર પછી કાપેલા મરચાંને અંદર ઉમેરી દઈશું અને મરચાંને સરસ રીતે સાંતળી લઈશું. મરચાં થોડા સતળાય એટલે મરચાંના ભાગનું હાફ ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરવાનું. ફ્રેન્ડ્સ, એને તમે sambhariya marcha કહો કે marcha no sambharo, એ ખૂબ જ ઝડપથી બની જાય છે અને સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી બને છે. ધીમા તાપે મરચાં પર આ પ્રકારના વ્હાઇટ સ્પોટ આવી જાય ત્યાં સુધી આપણે એને સાંતળવાના છે.
અને હવે શિંગદાણા, તલ અને વરિયાળીનો જે પાવડર આપણે તૈયાર કર્યો એ બધો અંદર ઉમેરી દેવાનો. સાથે થોડા મસાલા પણ કરીશું, જેમાં હાફ ટીસ્પૂન ઉમેરી છે હળદર, 1 ટીસ્પૂન ઉમેર્યું છે ધાણા જીરું, 1 ટીસ્પૂન ઉમેરીશું કાશ્મીરી લાલ મરચું. કાશ્મીરી મરચું તીખું નથી હોતું, માત્ર કલર માટે જ હોય છે. અને ઉમેરીશું હાફ ટીસ્પૂન જેટલો આમચૂર પાવડર. આમચૂર પાવડર ખાસ ઉમેરજો ફ્રેન્ડ્સ, એનાથી મરચાં ખૂબ જ ચટપટા બનશે. પણ આમચૂર પાવડરના બદલે તમે આમલીનો પલ્પ કે પછી લીંબુનો રસ પણ ઉમેરી શકો. અને જો તમને ખાટા મીઠા મરચાં પસંદ હોય તો એમાં થોડી દળેલી ખાંડ પણ ઉમેરી શકાય. માટે જો ખાંડ ઉમેરવી હોય તો 1 ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરી દેવાની. બધું બરાબર મિક્સ કરી દઈશું. અને હવે હાફ ટીસ્પૂન જેટલું મસાલાના ભાગનું મીઠું ઉમેરીશું. હાફ ટીસ્પૂન મીઠું આપણે મરચાંમાં પણ ઉમેર્યું હતું, તો અત્યારે આટલું મીઠું પૂરતું છે. ફ્રેન્ડ્સ, આ sambhariya marcha સ્વાદમાં એટલા બધા ટેસ્ટી બને છે ને કે મારી ગેરંટી છે કે તમે એને વારંવાર બનાવશો. પૂરી, પરાઠા, રોટલી, ભાખરી કંઈ પણ સાથે તમે એને ખાઈ શકો. એકદમ સાદું શાક હોય અને સાથે તમે આ મરચાં મૂકી દો તો પણ તમે બે ના બદલે ચાર રોટલી ખાઈ જશો. 1-2 મિનિટ સુધી સાંતળ્યા પછી હવે ગેસને કરી દઈશું બંધ અને હવે આ મરચાં ખાવા માટે તૈયાર છે. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા સર્કલમાં શેર કરજો. ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી મને રજા આપો. આવજો.